નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્ય પર લગાતાર મોન્થા વાવાઝોડાનું સંકટ બનેલું છે, ત્યારે હવે પછીની કલાકોની અંદર મિત્રો વાવાઝોડું ગુજરાત તરફ લેન્ડફોલ કરી શકે અને સૌથી ભારે સમાચાર, ગુજરાત રાજ્યમાં ફરી એકવાર તોફાની વરસાદના રાઉન્ડ માટે તૈયાર રહેજો. અને ગુજરાતની અંદર તારીખો વિશે વાત કરીએ તો ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ તારીખ દરમિયાન મિત્રો વાવાઝોડું મોન્થા જે છે તે બંગાળની ખાડીથી ગુજરાત રાજ્ય પર અસર દેખાડશે. શું શું થવાનું છે, કયા કયા ગામને નુકસાન પહોંચાડશે અને ગુજરાતને કઈ બાજુથી એન્ટ્રી લેશે તેના વિશે વાત કરીએ મિત્રો, સામાન્ય રીતે જે સમયે દેશમાં શિયાળાની અત્યારે શરૂઆત થયેલી છે ત્યારે બંગાળની ખાડીમાં બનેલું આ જે મોન્થા વાવાઝોડું છે તેને કારણે આખા ગુજરાતમાં અત્યારે ભયનો માહોલ છે, કારણ કે વાવાઝોડું અત્યારે એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ગતિ સાથે આગળ વધી રહ્યું છે અને રસ્તામાં આવતા તમામ જે મિત્રો કાચા મકાનો, વૃક્ષો છે તેને ધરાશાહી કરી રહ્યું છે. ત્યારે સૌથી મોટું સંકટ ગુજરાત રાજ્યમાં ત્રીસ તારીખ પછી બનવાનું છે મોન્થા વાવાઝોડાનું, જેને જોતા મિત્રો ગુજરાત રાજ્યમાં જે છેલ્લા બે દિવસમાં અમરેલી અને ભાવનગરમાં જે પંદર ઇંચનો અને બાર ઇંચનો વરસાદ પડ્યો હતો તેઓ ફરી એકવાર એક ખૂંખાર વરસાદી રાઉન્ડ ત્રીસ એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ફરી એકવાર ગુજરાત રાજ્ય ઉપર પડતો જોવા મળી શકે. અને જ્યારે આ વાવાઝોડું એકદમ ગુજરાતની નજીક આવશે ત્યારે મિત્રો ગુજરાત ઉપર ભારે વરસાદ સાથે તોફાની પવનો અને આંધી તોફાન જેવું વાતાવરણ સર્જાશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો યુદ્ધ માટે ગમે ત્યારે તૈયાર રહેજો. ગુજરાત રાજ્યની અંદર સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. સમાચાર વિશે વાત કરીએ તો ભારતના જે રક્ષા મંત્રી છે રાજનાથસિંહ, તેમના તરફથી કહી દેવામાં આવ્યું છે કે ભારતની અંદર રહેતા તમામ લોકો ગમે ત્યારે યુદ્ધ થઈ શકે તો તૈયાર રહેજો. જ્યાં મિત્રો સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સોમવારે જણાવ્યું હતું કે ભારતે હવે યુદ્ધ જેવી પરિસ્થિતિ માટે ગમે ત્યારે તૈયાર રહેવું અનિવાર્ય છે, કારણ કે સરહદ પરની પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે. જી હા મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે સંબંધો ખૂબ જ ખરાબ ચાલી રહ્યા છે. તેની વચ્ચે ભારતીય સેના દ્વારા અત્યારે ઓપરેશન ત્રિશુલ લોન્ચ કરવામાં આવ્યું છે, જે ત્રીસ ઓક્ટોબરથી લઈને દસ નવેમ્બર વચ્ચે ભારતની અને પાકિસ્તાની બોર્ડર તરફ આ ભારતીય આર્મી દ્વારા પરફોર્મ કરવામાં આવશે. ત્યારે તેને લઈને મિત્રો રક્ષામંત્રી રાજનાથસિંહે ચેતવણી આપી છે અને જણાવ્યું છે કે ભારત દેશના તમામ લોકોએ ગમે ત્યારે યુદ્ધ જેવી પરિસ્થિતિ માટે હવે તૈયાર રહેવું પડશે. સાથે જ મિત્રો તેમણે ઉમેર્યું કે મે મહિનામાં પાકિસ્તાન સાથે જે ચાર દિવસ લશ્કરી સંઘર્ષ એટલે કે યુદ્ધ ચાલ્યું તેણે મિત્રો એ સાબિત કરી આપ્યું કે કોઈ પણ સમયે અણધારી સ્થિતિ પેદા થઈ શકે, કારણ કે પાકિસ્તાન જેવું પાડોશી દેશ હોય તો મિત્રો પાડોશી રાજ્ય એટલે કે ભારતને ગમે ત્યારે યુદ્ધ જેવી પરિસ્થિતિ માટે હવે તૈયાર રહેવું પડશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો સરકાર આપશે પાક નુકસાન સહાય, કરવામાં આવી છે મોટી જાહેરાત. જ્યાં મિત્રો ગુજરાતની અંદર ભારે વરસાદ નોંધાયો. છવ્વીસ અને સત્યાવીસ તારીખ દરમિયાન ગુજરાતમાં કાળ સમાન વરસાદ પડ્યો અને સૌરાષ્ટ્રમાં તો રીતસરનું આભ ફાટ્યું હતું. દસ દસ બાર બાર અને તેર તેર ઇંચના વરસાદો પડતા સ્થિતિ કફોડી બની હતી. ત્યાર પછી લાખો અને કરોડો રૂપિયાનું જે નુકસાન ગયું છે ખેતીની અંદર તેને લઈને સરકારે બેઠક બોલાવી છે અને હવે પછીની કલાકોમાં મોટો નિર્ણય લેવામાં આવી શકે. જ્યાં મિત્રો રાજ્યમાં કમોસમી વરસાદને કારણે ખેતીના પાકને થયેલા નુકસાન અને સર્જાયેલી પરિસ્થિતિને લઈને ગુજરાત સરકારે સતર્ક બની છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સિનિયર મંત્રીઓ સાથે તાત્કાલિક બેઠક યોજી હતી અને રાહત અને બચાવની કામગીરી પણ સમીક્ષા હાથ ધરવામાં આવી છે. સરકારે મિત્રો પાંચથી વધારે મંત્રીઓને અસરગ્રસ્ત જિલ્લાઓમાં તાત્કાલિક પહોંચી જવા માટે સૂચના આપી છે. એટલે કે સરકારના જે મંત્રીમંડળ હમણાં નવું બન્યું છે તેમાંથી પાંચ મંત્રીઓને સૂચના આપી દેવામાં આવી છે, જેમાંથી સૌથી મોટા મંત્રી છે જીતુભાઈ વાઘાણી, અર્જુન મોઢવાડિયા અને તેની સાથે સાથે મિત્રો જે અમરેલીના હમણાં બનેલા જે નવા મંત્રી છે કૌશિક વેકરિયા, તેમણે પણ સૂચના આપવામાં આવી છે ઘટના સ્થળે પહોંચવાની. જ્યાં જ્યાં પણ મિત્રો અસરગ્રસ્ત વિસ્તારો છે તો મિત્રો જે પણ વિસ્તારોમાં પાક નુકસાન સહાયની જરૂરિયાત છે તેવા વિસ્તારોની અંદર આ મંત્રીઓ જશે અને તહેકીકાત કરશે. અને ખાસ તો મિત્રો જે પણ વિસ્તારોમાં ભારે નુકસાન ગયું છે તેમને મિત્રો જે છે તે નુકસાનીની સહાય રૂપે પણ સરકાર જે છે તે કેટલીક હવે ગણતરીના દિવસોની અંદર જે છે તે સહાયની પણ જાહેરાત કરી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં એકત્રીસ તારીખે નવા જૂનીના એંધાણ, દરેક ગુજરાતવાસીઓ તૈયાર રહેજો, કારણ કે એકત્રીસ તારીખે સૌથી મોટો પ્રોગ્રામ. ત્યારે મિત્રો વાત કરીએ તો પ્રધાનમંત્રી મોદી સાથે કેજરીવાલ બંને દિગ્ગજ નેતા જે છે તે ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. ત્યારે શું ખીચડી પકાઈ રહી છે તેના વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એકતા દિવસ રૂપે અને એકત્રીસ ઓક્ટોબરે કે જ્યારે ગુજરાતની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની મિત્રો જન્મ જયંતિ છે ત્યારે મિત્રો તેઓ ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. બીજી બાજુ દિલ્હીથી અરવિંદ કેજરીવાલ આમ આદમી પાર્ટીના નેતા પણ ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. તે મિત્રો અલગ કારણથી આવી રહ્યા છે, કારણ કે મિત્રો આમ આદમી પાર્ટી જે છે તે અત્યારે ખેડૂત આંદોલનને ચીમકી આપી રહી છે. ત્યારે તમને મિત્રો જણાવીએ કે સૌરાષ્ટ્રની અંદર ખેડૂતો સાથે જે કડદા પ્રથાને લઈને અત્યારે મિત્રો જે આંદોલનો કરવામાં આવ્યા હતા તે મિત્રો ઉગ્ર બની શકે, કારણ કે ગોપાલ ઇટાલિયાએ મિત્રો જણાવ્યું હતું કે કિસાન મહાપંચાયતનો પણ પ્રોગ્રામ રાખેલો છે. કિસાન મહાપંચાયતને લઈને પણ મિત્રો જે છે તે ખાસ કરીને મોટો કાર્યક્રમ થઈ શકે. આ મિત્રો બધી વસ્તુઓ જે છે તે એક સાથે એકત્રીસ તારીખે થવાની છે, તો દરેક લોકોએ એક મોટી નવા જૂનીના એંધાણ મિત્રો દેખાઈ રહ્યા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ખાદ્ય તેલના ભાવમાં આસમાને પહોંચી શકે ભાવ, તો તેના માટે તૈયાર રહેજો, કારણ કે એટલી નુકસાની ગઈ છે કે ભાવ લગાતાર વધી શકે. સૌરાષ્ટ્રમાં મિત્રો પડેલા જે કમોસમી વરસાદ છે તેની અંદર સૌથી વધારે નુકસાન ગયું છે મગફળીના પાકને, અને મગફળીના પાકને નુકસાન ગયું તેનો સીધો મતલબ કે મિત્રો તેલના ભાવમાં વધારો થશે. જ્યાં મિત્રો અત્યારે જે છેલ્લા બે થી ત્રણ દિવસમાં ભારે વરસાદો પડ્યા તેનાથી લાખો રૂપિયાની મગફળીના પાકો જે છે તે તણાઈ ગયા છે અને નુકસાની ગઈ છે. આની સીધી અસર મિત્રો વેપારીઓ પર થશે અને માર્કેટ ઉપર થશે. વેપારીઓનું મિત્રો માનવું છે કે જે પાક નુકસાન થયું છે તેને કારણે મગફળીમાં ભારે નુકસાન ગયું અને તેની સીધી અસર પડશે તેલ ઉપર. આવનારા દિવસોમાં ખાદ્ય તેલ, સિંગ તેલના ભાવમાં વધારો થઈ શકે, તો એના માટે દરેક લોકોએ અગાઉ તૈયારી રાખવી. તો ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જાણીએ તો જરૂરિયાતમંદ લોકોને મળશે દસ હજાર રૂપિયાની સહાય. સીધી સીધી યોજનાનો લાભ લઈ લેજો. જ્યાં મિત્રો, આ સહાયનો લાભ માત્ર ને માત્ર તમને આધાર કાર્ડના પુરાવા સાથે મળી જવાનો છે, તો વહેલા તકે મિત્રો આ યોજનાનો લાભ લઈ લેજો. જી હા મિત્રો, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે ત્યારે જરૂરિયાતમંદ લોકોને સરકાર આપશે દસ હજાર રૂપિયાની સહાય. ગરીબ પરિવારોને, નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે મિત્રો દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ. તો મિત્રો, આ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ તમને દસ હજારથી લઈને પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળે છે, પરંતુ શરૂઆતમાં તમે દસ હજાર રૂપિયાની સહાય આધાર કાર્ડના પુરાવા સાથે મેળવી શકો અને બીજા વર્ષે તમે દસ હજારની જગ્યાએ વીસ હજાર રૂપિયાની પણ લોન મેળવી શકો સહાય રૂપે. અને મિત્રો, તમારે જો આ યોજનાનો લાભ લેવો હોય તો કોઈ પણ નજીકની સરકારી બેંકમાંથી મિત્રો તમે આ યોજનાનો લાભ લઈ શકો. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈએ તો એક નવેમ્બરથી મોટી હડતાળ રેશનકાર્ડ ધારકોને લઈને સૌથી મોટા સમાચાર, મફત અનાજ બંધ થઈ શકે. મિત્રો, રાજ્યભરના સત્તર હજાર જેટલા રેશનિંગ કાર્ડના દુકાનદારો છે તે મિત્રો એક નવેમ્બર બે હજાર પચીસથી હડતાળ ઉપર હવે નિશ્ચિત બનેલા રહેશે તેવું જાણવા મળ્યું છે. ત્યારે વેપારીઓની પડતર માંગણીઓ તથા અન્યાયી પરિપત્રોના વિરોધમાં વેપારીઓનું રાજ્યવ્યાપી સંગઠન આક્રમક બન્યું છે. સંગઠનના આદેશ મુજબ આજે રાજ્યભરમાં પુરવઠા અધિકારીઓએ આવેદનપત્ર પણ પાઠવેલા હતા. ત્યારે જણાવીએ કે મિત્રો, જે રેશન કાર્ડની દુકાનની અંદર મિત્રો તમે જ્યારે મફત રાશન લેવા જાવ છો ત્યારે જે દુકાનદારો છે તે મિત્રો હડતાળ ઉપર જઈ રહ્યા છે એક તારીખથી, કારણ કે તેમની ઘણી બધી માંગણીઓ છે અને સરકાર જે માંગણીઓ સ્વીકારશે નહીં તો મિત્રો આ રાશન કાર્ડના જે દુકાનદારો છે, રેશનિંગ દુકાનદારો, તે મિત્રો એક નવેમ્બર બે હજાર પચીસથી હડતાળ ઉપર બેસશે. અને મિત્રો આની સૌથી વધારે અસર થશે મફત રેશન કાર્ડની રેશન કાર્ડની અંદર મફત અનાજ લેતા લોકોને જે છે તે આનાથી ખલેલ પહોંચી શકે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાતમાં સારો ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. ત્યારે એક બાજુ મિત્રો વરસાદ પડતાની કારણે જે પાક નુકસાન જઈ રહ્યું છે ત્યારે મિત્રો ખેડૂતોમાં દુઃખીનો માહોલ છે, પરંતુ બીજી બાજુ સરકાર આ વખતે સારા પાકના ભાવ આપી રહી છે તો ખેડૂતોમાં ખુશીની લાગણીઓ પણ અનુભવાઈ. ત્યારે ખેડૂતોને મિત્રો બારસોથી લઈને પંદરસો ને વીસ રૂપિયા સુધીનો કપાસનો ભાવ મળેલો છે, જેથી કરીને ખેડૂતોમાં અત્યારે હાલ ખુશીનો માહોલ સર્જાયેલો છે. ત્યારે વાત કરીએ તો માત્ર કપાસ જ નહીં પરંતુ મગફળી સહિતના તમામ પાકોને હાલમાં હરાજી માટે મોરબીના માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો લઈને આવેલા હતા. ત્યારે ખેડૂતોને મિત્રો પાક નુકસાન ન થાય તે માટે ખુલ્લી જગ્યામાં નહીં પરંતુ શેડ છે ત્યાં મિત્રો ખેડૂતોનો માલ ઉતારવામાં આવી રહ્યો છે. ત્યારે મિત્રો માહિતી મળી રહી છે કે આ વખતે હરાજીની અંદર સારા ભાવ ખેડૂતોને મળી રહ્યા છે, જેથી ખેડૂત પરિવારમાં ખુશીનો માહોલ છે. કપાસના અને મગફળીના સારા ભાવો મળતા અત્યારે હાલ મિત્રો ખેડૂતોની અંદર મિત્રો ખુશીનો માહોલ છે અને ગુજરાતના ખેડૂતો સૌથી વધારે મગફળી અને કપાસનું જ વાવેતર કરે છે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં ખેડૂતોની લોન માફ કરવામાં આવે તેવી મોટી માંગણી પાલ આંબલિયા દ્વારા કરવામાં આવી. ગુજરાત રાજ્યમાં મિત્રો ખેડૂતોનું આજે ચાલુ વર્ષ છે તેમાં જે પાક ધિરાણ મિત્રો જે ખેડૂતોએ લીધેલી છે, એટલે કે જે પાક ધિરાણ લોન લીધેલી છે, જેને ઘણા બધા ખેડૂતો મંડળી પણ કહે છે, તો આ પાક ધિરાણ લોન મંડળી સંપૂર્ણ માફ કરવા માટે ગુજરાતના કિસાન કોંગ્રેસ દ્વારા મુખ્યમંત્રી તેમજ કૃષિ મંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. પાલ આંબલિયાએ મિત્રો લેખિત રજૂઆત પણ કરી છે મુખ્યમંત્રીને અને ખાસ કરીને એવી માંગણી પણ કરવામાં આવી છે કે ગુજરાતમાં જ્યારે ખેડૂતોના ખરીફ પાકો તૈયાર છે ત્યારે આ તૈયાર પાકને ખેતરમાંથી લણણી કરવાનો સમય છે, ત્યારે કુદરત રૂઠી છે અને કુદરતે ખેડૂતોના ઉપર તમાચો માર્યો છે. ત્યારે આજે છેલ્લે છેલ્લે કમોસમી વરસાદ પડ્યો છે અને તેને કારણે આખા વર્ષની ખેડૂતોની મહેનત બરબાદ થઈ છે. ત્યારે ખેડૂતોના ખેતરમાં કાપેલા પાક ઉપર માવઠારૂપી પાણી ફરી વળ્યું, ત્યારે ખેડૂતોના પાકો જે છે તે પાણીના વહેણમાં તણાઈ ગયા છે. ત્યારે ગુજરાતની સરકાર જે છે તે ખેડૂતોને સ્પેશિયલ પેકેજ આપવામાં આવે અને માત્ર દસ બાર હજારની સહાય નહીં, પરંતુ ગુજરાત કિસાન કોંગ્રેસની માંગ છે કે ગુજરાતના ખેડૂતોની પાક ધિરાણ લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવે, મંડળી સંપૂર્ણપણે માફ કરવામાં આવે તેવી માંગણી મિત્રો કિસાન કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. હવે મિત્રો જોવાનું રહેશે કે આ માંગણી સ્વીકારવામાં આવે છે કે પછી નહીં. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો આવનારી એક તારીખથી ગેસ સિલિન્ડર સસ્તો થઈ શકે, ગુજરાતવાસીઓ માટે મોટી ખુશખબર આવી શકે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો દિવાળી પહેલા સરકારે જીએસટીની અંદર ઘટાડો કર્યો છે, ત્યારે લગભગ બધી વસ્તુઓના ભાવો સસ્તા થયા છે અને ટેક્સ દરો ઘટાડવાને કારણે મોટા ભાગની બધી વસ્તુઓ સસ્તી થઈ છે. ત્યારે મિત્રો તમે જાણો છો કે દર મહિનાની પહેલી તારીખે સરકાર નવા ગેસ સિલિન્ડરના ભાવો જાહેર કરતી હોય છે. ત્યારે હવે મિત્રો પહેલી તારીખ નજીક છે, અગિયારમા મહિનાની પહેલી તારીખ એટલે કે એક નવેમ્બર બે હજાર પચીસથી ગુજરાતમાં ગેસ સિલિન્ડરના ભાવો ઘટી શકે, કારણ કે લગાતાર છેલ્લા પાંચ મહિનાથી ગેસના ભાવો ઘટ્યા નથી. ત્યારે હવે સરકાર દિવાળી પછી ગુજરાતવાસીઓને મોટી ભેટ આપી શકે અને ગેસ સિલિન્ડર જે છે તે મિત્રો દસથી પંદર અથવા તો પચાસ રૂપિયા સુધી સસ્તો થઈ શકે તેવા કેટલાક અહેવાલો સામે આવી રહ્યા છે. જ્યારે મિત્રો ગેસના નવા ભાવ જાહેર થશે પહેલી તારીખે, ત્યારે અમે તમને આ ચેનલ પર માહિતી આપીને નવા ભાવ જણાવીશું. તેના માટે આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો બે હજાર રૂપિયાનો હપ્તો જે છે તે આ તારીખે આવશે. દરેકે દરેક ગુજરાતવાસીઓ તૈયાર રહેજો અને આ કામ ફરજિયાત અત્યારે જ પતાવી લેજો. જ્યાં મિત્રો ગુજરાતની અંદર Pm kisan યોજના અંતર્ગત સરકાર બે હજાર રૂપિયાના હપ્તા ખેડૂતોને આપે છે અને પાછલો હપ્તો આવ્યો તેને ત્રણ મહિના પૂરા થયા છે. ત્યારે હવે સમય બની ગયો છે મિત્રો બે હજાર રૂપિયાના હપ્તાના આવવાનો અને તારીખોને લઈને પણ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. વાત કરીએ તો મિત્રો અગાઉ લોકોને એવી આશા હતી કે દિવાળી પહેલા બે હજાર રૂપિયાનો હપ્તો આવશે, પરંતુ બે હજારનો હપ્તો દિવાળી પહેલા આવ્યો નથી. ત્યારે હવે ગુજરાતના ખેડૂતોને મોટી ખુશખબર મળવા જઈ રહી છે. બિહારની અંદર મિત્રો વિધાનસભાની ચૂંટણી દસ તારીખ આસપાસ છે, એટલે કે આવનારી જે નવેમ્બર મહિનો છે, અગિયારમો મહિનો છે, તો અગિયારમા મહિનાની દસ તારીખ આસપાસ બિહારની અંદર વિધાનસભાની ચૂંટણી છે. ત્યારે વિધાનસભાની ચૂંટણીના પ્રથમ તબક્કામાં છ નવેમ્બરની આસપાસ જે છે તે હવે થોડા દિવસ બાકી છે, ત્યારે મિત્રો છ તારીખ આસપાસ જે છે તે Pm kisan યોજના અંતર્ગત હપ્તો જે છે તે બે હજાર રૂપિયાનો આખા ભારતના ખેડૂતોને આપવામાં આવશે તેવું મિત્રો અહેવાલો સામે આવી રહ્યા છે. જો કે મિત્રો સરકારે ઓફિશિયલી ડેટ એનાઉન્સ હજી કરી નથી, જ્યારે કરશે ત્યારે અમે તમને ચોક્કસ જણાવી દઈશું. અને ઘણી વખત મિત્રો સરકાર હવે તારીખ નથી જાહેર કરતી, સીધે સીધો હપ્તો પણ ખાતામાં આપી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો મફતની સહાયો બંધ થઈ શકે, સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ તરફથી મોટી જાહેરાત. ત્યારે વાત કરીએ તો સરકાર દ્વારા મિત્રો ચલાવવામાં આવતી મહત્વની યોજના જે મિત્રો છે, જેમ કે મફત સહાય યોજના ઘણી બધી આવતી હોય છે, જેમાં મફતમાં સરકાર રાશન આપે છે, મફતમાં ઘણી વખત મોબાઈલ ફોન આપવામાં આવે છે, મફતમાં મિત્રો પૈસા રૂપે પણ ઘણી બધી સરકાર સહાય આપતી હોય છે, જ્યારે મફત રાશન, મફત વીજળી, મફત બસ સેવા જેવી ઘણી બધી યોજનાઓ ચાલે છે. તો આ બધી જે યોજનાઓ છે તેને મિત્રો એક તરફની લાંચ ગણાવવામાં આવી છે અને સુપ્રીમ કોર્ટે પણ મિત્રો મોટી જાહેરાત કરીને જણાવ્યું કે આ જેટલી પણ મફતની યોજનાઓ છે, ફ્રીની યોજનાઓ છે, તેમને સરકારે બંધ કરવી જોઈએ. માનવામાં આવે છે કે આગામી દિવસોમાં જનતાને આવી મફત સરકારી યોજનાઓ ગુમાવવી પડી શકે, કારણ કે સુપ્રીમ કોર્ટે આ તમામ યોજનાઓને જે છે તે લાંચ ગણાવી છે અને મફતમાં બધી વસ્તુઓ મળી જતા લોકો કામે પણ નથી જઈ રહ્યા તેવું પણ સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે. જેથી આ જેટલી પણ મફતની યોજનાઓ ચાલે છે તે ભવિષ્યમાં બંધ થઈ શકે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી વધારે મિત્રો વર્ષ થઈ ગયા ત્યાંથી મિત્રો ભાજપ સરકાર ગુજરાતમાં છે, ત્યારે ભાજપ સરકારમાં સરકારી કચેરીઓમાં જે કર્મચારીઓ બેઠા છે, અધિકારીઓ જે બેઠા છે, તેમણે મિત્રો અજગરે ભરડો લીધો હોય તેવો ભ્રષ્ટાચાર આદર્યો છે. ત્યારે મોટા મોટા અધિકારીઓ ઉપર મિત્રો અત્યારે ભ્રષ્ટાચાર અને ગેરનીતિની અનેકો ફરિયાદો નોંધાણી હતી. ત્યાર પછી ભૂપેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી હતી. છેલ્લા એક વર્ષમાં મિત્રો સરકારે ઘણા બધા નિર્ણયો લીધા છે અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભ્રષ્ટાચાર ફેલાવતા અધિકારીઓની એક યાદી પણ તૈયાર કરી હતી, જેમાં એક પછી એક જે પણ એવા અધિકારીઓ છે કે જે ભ્રષ્ટાચાર ફેલાવી રહ્યા છે, લોકોને મદદ નથી કરી રહ્યા, તો તેવા લોકોને એક પછી એક ઘર ભેગા કરવામાં આવી રહ્યા હતા અને ખાસ મિત્રો ભ્રષ્ટાચાર ફેલાવતા તમામ કર્મચારીઓને છુટ્ટી આપવામાં આવી. ત્યાર પછીના સૌથી મહત્વના સમાચાર જાણીએ તો ગુજરાતની મહિલાઓને મળશે હવે બે લાખ રૂપિયાની સહાય. તમામ મહિલાઓ ભરી દેજો ફોર્મ. જી હા મિત્રો, તાત્કાલિક યોજના વિશે જાણીને તાત્કાલિક અત્યારે જ ફોર્મ ભરી દેજો. સરકાર આપી રહી છે મહિલાઓને બે લાખ રૂપિયાની સહાય. ત્યારે સરકારે મિત્રો મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ મિત્રો મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે બે લાખ રૂપિયા સુધીની લોન જે છે તે આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે આ યોજના હેઠળ મિત્રો મહિલાઓને જે છે તે ત્રણસો ને સાત વિવિધ પ્રકારના ધંધાઓ અને વ્યવસાયો કરવા માટે સરકાર પૈસા આપશે. ત્યારે મિત્રો અત્યારે જે છે તે પુરુષો તો ઘણા બધા નોકરી ધંધાઓ અને બિઝનેસ કરી રહ્યા છે, ત્યારે મહિલાઓ પણ ક્યાંય પાછળ ના રહી જાય અને પોતાના પગ ઉપર ઊભા થઈને પોતાનો ધંધો બિઝનેસ કરી શકે તે માટે સરકાર પૈસા આપવા જઈ રહી છે. સરકાર મિત્રો આમાં જે છે તે સાડત્રીસ ત્રણસો ને સાત પ્રકારના જુદા જુદા કામો અથવા ધંધાઓ કરવા માટે મહિલાઓને પૈસા આપશે, જેમાં બ્યુટી પાર્લરથી લઈને દરજી કામ, મસાલાની બનાવટ, અગરબત્તી વહેંચવી, મોતી કામ કરવું, ભરતગૂંથણ કરવું અને દૂધની બનાવેલી કેટલીક આઇટમો, મીઠાઈઓ વહેંચવાની જેવા મિત્રો જુદા જુદા વ્યવસાયો મહિલાઓ કરી શકે. અને આના માટે જો સરકાર મહિલાઓને જરૂર પડશે તો સરકાર મહિલાઓને બે લાખ રૂપિયાની સહાય પણ આપશે. ત્યારબાદના સૌથી મોટા સમાચાર વાત કરીએ તો ખેડૂતો આટલું ખાસ કરીને કરી લેજો કે જેનાથી ભવિષ્યમાં તમને જે છે તે મિત્રો સહાય મેળવવામાં સરળતા રહે. જ્યાં મિત્રો અત્યારે જે વરસાદો પડી રહ્યા છે ને જે નુકસાન થઈ રહ્યું છે તેને કારણે ખેડૂતોને ત્યાર પછી જે સહાય આપવામાં આવશે તો તેને લઈને જે પ્રૂફ માંગવામાં આવશે તો એની તૈયારી ખેડૂતોએ અત્યારે કરી રાખવી પડશે. તો મિત્રો શું તમને ખબર છે કે ચોમાસાની વિદાય પછી જે વરસાદ આવે તેને કમોસમી વરસાદ સહાય રૂપે પૈસા આપવામાં આવે છે? એટલે કે જ્યારે ચોમાસું વટી જાય ત્યાર પછીના જે વરસાદો આવે તો એની અંદર જે નુકસાન થાય તેના માટે સરકાર તરફથી એક સ્પેશિયલ યોજના ચલાવવામાં આવે છે, તેનું નામ છે પાક નુકસાન સહાય યોજના. અને આ યોજનાની અંદર મિત્રો તમને પણ પાક નુકસાન જેટલું પણ થયું હોય તે રૂપે પૈસા આપીને સરકાર સહાય આપે છે. આની અંદર મિત્રો તમારી પાસે પ્રૂફ માંગવામાં આવી શકે તો અત્યારે તમારા ખેતરમાં જે કંઈ પણ નુકસાની થઈ હોય તેનો ફોટો પાડી લેજો અને તમારી નજીકના સરકારી અધિકારીઓને પાક નુકસાનીનો સર્વે કરાવવા માટે જાણ કરજો. તો મિત્રો તેના માટે પ્રૂફ સ્વરૂપે પહેલા જ મિત્રો જે પણ નુકસાની ગઈ હોય તેનો ફોટો જે છે તે તસવીર જે છે તે રાખવી કે જેનાથી સહાય મેળવવામાં આસાની રહે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો પાંચસો રૂપિયાની નકલી નોટથી ખાસ સાવચેત થઈ જજો, કારણ કે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે, સાવધાની રાખવી પડશે. મિત્રો સો, બસો અને પાંચસો રૂપિયાની નોટો આરબીઆઈ દ્વારા બહાર પાડવામાં આવે છે, પરંતુ કેટલીક નકલી નોટો માર્કેટમાં આવી રહી છે. નકલી નોટ બનાવરાઓ કેટલીક વાર મિત્રો સરકારી અને ખાનગી બેંકોને છેતરે છે અને એટીએમમાં ખોટી નોટો પણ નાખે છે. તો મિત્રો આવું થવા પર જ્યારે તમે એટીએમમાં પૈસા ઉપાડો છો ત્યારે ક્યારેક તમારા હાથમાં પાંચસો રૂપિયાની નકલી નોટ પણ આવી શકે, કારણ કે આવા કિસ્સાઓ અત્યારે વધી રહ્યા છે. તો જો મિત્રો તમને પણ આવી કોઈ નકલી નોટ મળે છે તો તે બેંકને તે નોટ મિત્રો સ્વીકારવાનો ઇનકાર કરી શકે, જેના કારણે સમસ્યા ઊભી થઈ શકે. તો મિત્રો એટીએમમાંથી જો ફાટેલી પાંચસો રૂપિયાની નોટ નીકળે છે તો તમારે ખાસ સાવચેત રહેવું અને નોટને એક વખત ચકાસી લેવી, કારણ કે અત્યારે આ રીતની મિત્રો નકલી નોટોના કિસ્સા ખૂબ જ વધી રહ્યા છે. તો ખાસ મિત્રો સાવચેતી રાખવી, કારણ કે નકલી નોટના અત્યારે મિત્રો સાચી નોટ અને નકલી નોટ ઓળખવામાં પણ ઘણી બધી મિત્રો મુશ્કેલી થઈ શકે, તો ખાસ સાવચેતી રાખવી. તો ત્યાર પછીના સમાચાર મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ખાસ કરીને પેટ્રોલ અને વીજળી જે છે તે મફત આપવામાં આવશે. નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી મોટી જાહેરાત. જ્યાં મિત્રો આજથી એક વર્ષ પહેલા જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે આવ્યા હતા ત્યારે સાબરકાંઠાથી મિત્રો પ્રધાનમંત્રી મોદીએ જાહેર સભાની ચૂંટણીને સંબોધતા કહ્યું હતું કે મારે દરેકે દરેક ગુજરાતવાસીઓના વીજળીના બિલ અને પેટ્રોલના બિલ ઝીરો કરી દેવાશે. અને મિત્રો મોદીજીએ એમ પણ કહ્યું હતું કે આ વાતો કોઈ હવામાં નથી, પરંતુ મોદી સરકાર પાસે એવી યોજનાઓ છે કે જેનાથી તમારું વીજળીનું બિલ અને પેટ્રોલનું બિલ ભવિષ્યમાં ઝીરો આવશે. હવે મિત્રો આ વાત થઈ ગઈ તેને તો હવે એક વર્ષથી લઈને દોઢ વર્ષ પૂરું થઈ ચૂક્યું છે. ત્યાર પછી મોદીજીની ત્રીજી વાર સરકાર પણ બની ગઈ છે, પરંતુ છતાં પણ મોદીજીએ જે વચન આપ્યું હતું કે પેટ્રોલ અને વીજળીના બિલ ઝીરો થશે, મિત્રો હજુ સુધી સાચા પડ્યા નથી. અને ગુજરાતની જનતા હવે માગણી કરી રહી છે કે જે મોદીજીએ કહ્યું હતું કે પેટ્રોલ અને વીજળીના બિલ ઝીરો કરવામાં આવે, તો એ મિત્રો કરવામાં આવે. તો મિત્રો, તમને શું લાગી રહ્યું છે, ભવિષ્યમાં આવી કોઈ યોજના સરકાર લાવશે કે જેમાં પેટ્રોલ અને વીજળીના બિલ ઝીરો લોકોના થશે? તમારું શું માનવું છે? કોમેન્ટમાં લખીને જણાવી દેજો.